માટે આ ઘણા જ ચિંતાજનક સમાચાર અહીંયા આવી રહ્યા છે. વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. ભયજનક સપાટીથી ઉપર તે વહી રહી છે. સવારે 7:44 વાગે સપાટી 27.19 ફૂટ પર હતી. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. 24 ફૂટની સપાટીની ગઈકાલની વાત કરી હતી અને અત્યારે 27 ફૂટ ઉપર તે વહી રહી છે. આજવા સરોવરની જળ સપાટી 212.20 ફૂટની છે. રાત્રે નીચાણવાળા ભાગોમાં સ્થળાંતરની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. ભારે વરસાદને લઈને સ્થળાંતર કરવામાં આવ્યું હતું. આજવા સરોવરની જળ સપાટી 212.20 ફૂટની છે. રાત્રે નીચાણવાળા ભાગોમાં સ્થળાંતરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. જો હજી પણ ભારે વરસાદ આજે વડોદરામાં જોવા મળે છે તો સ્થિતિ ઘણી જ ચિંતાજનક બની શકે છે, કારણ કે ગઈકાલે વડોદરામાં જોયું ભારે વરસાદના કારણે જે જળસ્તરો ઊંચા આવ્યા છે, નદી નાળા છલકાયા છે, વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થયો છે, ભયજનક સપાટીની ઉપર તે વહી રહી છે અને તેમાં જો આજે હજી વધુ વરસાદ વડોદરામાં થાય છે તો ઘણા જ મોટા સમાચાર, ઘણા ચિંતાજનક સમાચાર આવી શકે છે. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી ઉપર હાલ વહી રહી છે. સવારે 7:44 વાગે સપાટી 27.19 ફૂટની નોંધાઈ છે. નદીની ભયજનક સપાટી એ 26 ફૂટની છે. ગઈકાલે બપોરના જે સમાચાર આવ્યા હતા કે વિશ્વામિત્રી નદી 24 ફૂટ ઉપર જોવા મળી હતી અને આજે જ્યારે 7:44 આ જળ સપાટી નોંધવામાં આવી તો 27.19 ફૂટ ઉપર નોંધાઈ છે. ભયજનક તેની સપાટી 26 ફૂટ છે, એટલે 26 ફૂટ કરતા પણ તે ઉપર અત્યારે વહી રહી છે. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહેતા વડોદરાવાસીઓની ચિંતામાં વધારો થયો છે. નદીના સતત વધી રહેલા જળસ્તરે ચિંતા વધારી છે. વધુ માહિતી મેળવીશું. હાર્દિક અમારી સાથે ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, જે ગઈકાલે સમાચાર આવ્યા હતા 24 ફૂટના અને આજે જ્યારે આ આંકડો સામે આવ્યો છે 27 ફૂટની પણ ઉપર વહી રહી છે, જ્યારે ભયજનક સપાટી 26 ફૂટની છે, એટલે જો આજે ભારે વરસાદ વરસે છે તો વડોદરામાં ઘણી તારાજી સર્જાઈ શકે તેમ છે.
બિલકુલ હેતુ છે, વહીવટી તંત્રને અને નાગરિકોને જેનો ડર હતો તે જ થયું છે. વિશ્વામિત્રીની સપાટી તમે દર્શકોને કીધું એ પ્રમાણે કે 26 ફૂટની સપાટી જે છે તે ભયજનક કહેવામાં આવે છે. ત્યારે અત્યારે વહેલી સવારની વાત કરીએ તો લગભગ 7:45 વાગ્યાની આસપાસ 27.19 ફૂટ જે છે સપાટી નોંધાઈ હતી. એટલે સ્વાભાવિક વાત છે કે જે નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં અત્યારે પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે. બીજી વાત કરીએ તો આજવા સરોવરની જળ સપાટી પણ સતત વધી રહી છે અને ઉપરવાસમાં સતત વરસાદ ચાલુ હોવાના કારણે આજવામાં જે પાણી જે છે ત્યાં એની આવક જે છે તે ચાલુ છે. આજવાની સપાટી 212.20 ફૂટ છે. એટલે ગઈકાલે જ વહીવટી તંત્રે જાહેરાત કરી હતી કે આજવાની સપાટી જે છે તેનું લેવલ જાળવવા માટે જે પાણી છે તે વિશ્વામિત્રીમાં છોડવામાં આવશે. ત્યારે જે વહીવટી તંત્ર છે તેને વહેલી સવાર સુધી જે લોકોનું સ્થળાંતર કરવાની પ્રક્રિયા છે તે હાથ.
બિલકુલ હાર્દિક, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. મનપા કમિશનર આપણી સાથે અહીંયા જોડાઈ ચૂક્યા છે દિલીપ રાણા. દિલીપજી, સૌપ્રથમ સ્વાગત છે News18 ગુજરાતીમાં.
Thank you ma'am.
દિલીપજી, જે રીતે અત્યારે જળસપાટી જોવા મળી રહી છે, ગઈકાલે વડોદરામાં મેઘરાજા જે રીતે વરસ્યા અને પછી જે વિશ્વામિત્રી નદીની જળસપાટી સામે આવી છે, આજવાની સપાટી જે સામે આવી છે, હાલ જો આજે પણ વધુ વરસાદ વરસે છે તો કેવી પરિસ્થિતિ સર્જાશે અને કેવા પ્રકારની કામગીરી તંત્રએ કરી છે?
બેન, અત્યારે જે સપાટી છે એ લગભગ 26 ફૂટની ઉપર ચાલે છે વિશ્વામિત્રી, એટલે ડેન્જર લેવલ ઉપર છે. પણ અત્યારે છેલ્લા 12 કલાકથી વરસાદ વરસી રહ્યો નથી, એટલે ડાઉન થવાની પૂરેપૂરી સંભાવના છે. અને આજવામાંથી પણ અમે પાણી છોડી દીધું છે, એટલે એના કારણે પણ સપાટીમાં વધારો થયો છે. પણ ચોક્કસથી અત્યારે જો આજે જે ફોરકાસ્ટ જે આપો છો એ લાઇટ ટુ મોડરેટ રેનફોલનું છે, એટલે વધારે વરસાદ આવવાની સંભાવના નથી, એટલે પરિસ્થિતિ નિયંત્રણમાં રહેશે. અને 12 કલાકથી વરસાદ નથી એટલે પાણી બહુ ઝડપથી ઉતરી પણ જશે એમાંથી.
બિલકુલ. દિલીપજી, કેટલા લોકોનું સ્થળાંતર અત્યાર સુધીમાં કરાયું છે?
અને યસ, એટલે રાત્રે જે પરિસ્થિતિ હતી કે વરસાદ ના રોકાય તો શું, એની જે આપ આ પ્રશ્ન પૂછો છો એની માટે થઈને હવે લગભગ 800થી વધારે લોકોનું ત્યાંથી સ્થળાંતર કરી દીધું હતું અને બધી વ્યવસ્થા અમે એમને આશ્રય સ્થાનમાં આપેલી છે. એટલે હવે જો વરસાદ નહીં આવે તો પછી એમાં શિફ્ટિંગ કરવાની જરૂર રહેશે નહીં.
બિલકુલ. દિલીપજી, એટલે જે સ્થળાંતર કરવામાં આવ્યું છે 800 લોકોનું આપે કીધું, ક્યાં તેઓને અત્યારે હાલ રખાયા છે? તેઓને માટે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ, ખાવા પીવાની વસ્તુ કઈ રીતે પહોંચાડવામાં આવી રહી છે?
અમારા જે સ્કૂલ્સ અને જે બીજા આશ્રય સ્થાનો છે એમાં અમે રાખ્યા છે, લગભગ 20 જેટલી સ્કૂલનો ઉપયોગ કર્યો છે અમે એમાં.
હા,
અને જમવાનું ને એ બધું અમારા જે સ્કૂલ્સ અને એમાં જે સપ્લાય કરે છે એના મારફતે અમે એમને બધાને આપેલું રાતે.
બિલકુલ. અને સાથે જ ઘણા બધા એવા વિસ્તારો છે દિલીપજી કે જ્યાં હજી પાણી ઓસર્યા નથી, એટલે ત્યાં પણ પરિસ્થિતિ અત્યારે ખરાબ છે. ઘણા લોકોના વાહનો પણ ત્યાં અટવાયેલા છે, ઘણા ઘરોમાં પણ પાણી ઘૂસ્યાના અહેવાલ છે આપણી પાસે, તો ત્યાં કેવી કામગીરી?
અને લગભગ 90 જેટલા પ્લેસીસ હતા જ્યાં વોટર લોગિંગ હતું, જે કાલે રાત્રે 12 વાગે જ રિડ્યુસ થઈને લગભગ 10-12 જેટલા રહ્યા હતા.
હા,
અને છેલ્લા 8 કલાકમાં એટલે રાતથી અત્યાર સુધી પણ ઘણા સ્થળોએ નીકળી ગયું છે પાણી, એટલે કદાચ એકાદ બે જગ્યા જેવી હશે, પણ એનાથી વધારે જગ્યા છે નહીં કે જ્યાં વોટર લોગિંગનો પ્રશ્ન હોય. એટલે હવે કોઈ ઇસ્યુ મોટો છે નહીં. અને મેં કીધું પ્રમાણે વિશ્વામિત્રી પણ ડેન્જર લેવલે છે, પણ ઝડપથી ઉતરી પણ જશે જો વરસાદ વધારે નહીં આવે તો. એટલા માટે થઈને હવે ચિંતાનો બહુ પ્રશ્ન છે નહીં, પણ તેમ છતાં અમે એલર્ટ ઉપર છીએ.
બિલકુલ. દિલીપજી, 27 ફૂટની સપાટીથી ઉપર અત્યારે વિશ્વામિત્રી નદી વહી રહી છે. ઉપરવાસમાં જો ભારે વરસાદ પડે છે અને પાણી છોડવામાં આવે છે તો કેવી પરિસ્થિતિ સર્જાશે, પહેલી વસ્તુ. અને બીજી વસ્તુ, કોઈ ઇન્જરીના કોઈ સમાચાર છે?
એટલું બધું વરસાદ આવશે, ઉપરવાસમાં બી આવશે, વડોદરામાં બી આવશે, પણ કારણ પણ આઈએમડીનું ફોરકાસ્ટ અત્યારે યલો એલર્ટ પર છે, ઓછું છે. ઇવન if જો આવશે તો અમે શિફ્ટિંગ માટે તૈયાર છીએ. રાત્રે જે અમે ઓલરેડી સેફર સાઈડ 800 લોકોનું કર્યું છે, અમે વધારે કરશું, લોકોને સલામત સ્થળે પહોંચાડશું અને જે બી તકેદારીના પગલાં છે we will take.
બિલકુલ દિલીપજી, આભાર News18 સાથે જોડાવા બદલ.
Thank you ma'am, thank you.
વડોદરામાં જે રીતનો વરસાદી માહોલ જામ્યો હતો, વિશ્વામિત્રી નદી સૌથી મહત્વની વાત છે કે 26 ફૂટની તેની ભયજનક સપાટી છે અને 26 ફૂટ કરતા ઉપર તે વહી રહી છે, 27 ફૂટ કરતા પણ તે ઉપર વહી રહી છે, એટલે હાલ તે ઘણા ડેન્જર લેવલ ઉપર છે. પરંતુ મનપા દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેઓએ 800 કરતા વધારે લોકોનું સ્થળાંતર કર્યું હોવાનું મનપા કમિશનરનું કહેવું છે. મહત્વની વાત, અમારી સાથે સંવાદદાતા હાર્દિક પણ અહીંયા જોડાયેલા છે. હાર્દિક, જે રીતે લોકોના સ્થળાંતરની વાત કમિશનરે આપણી સાથે કરી, હવે મહત્વની વાત એ આવે છે કે હજી જો વરસાદ વરસે છે, અત્યાર પૂરતું તો યલો એલર્ટ છે, આપણે જોઈ શકીએ છીએ વડોદરામાં, પરંતુ હજી જો વરસાદ વરસે છે કે ઉપરવાસમાંથી વરસાદ આવે છે અને તેનું પાણી વિશ્વામિત્રીમાં કે આજવા સરોવરમાં છોડાય છે તો કેવી પરિસ્થિતિ જોવા મળશે અને અત્યાર સુધી કોઈ ઇન્જરીના સમાચાર છે કે કેમ?
બિલકુલ હેતવી, જો ઇન્જરીના સમાચાર એટલે ગઈકાલે આવ્યા હતા. ગઈકાલે વરસાદને કારણે એક મકાન જે છે તે ધરાશાયી થયું હતું અને સિનિયર સિટીઝન જે છે તેમને ઇન્જરી થઈ હતી. મ્યુનિસિપલ કમિશનરે કીધું કે મોટાભાગના વિસ્તારમાંથી પાણી જે છે તે ઓસરી ગયા છે, પરંતુ એક કડવી હકીકત એ પણ છે કે વડોદરા શહેરનો જે પશ્ચિમ વિસ્તાર છે અને પૂર્વ વિસ્તાર છે ત્યાં હજી પણ વરસાદી પાણી જે છે તે ભરેલા છે. હજુ તાજેતરમાં જ એટલે કે હાલમાં જ વડસર ગામમાંથી જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા News18 ગુજરાતીને જે ત્યાંના દ્રશ્યો છે તે મોકલવામાં આવે છે. વડસર ગામમાં વિશ્વામિત્રી નદીના જે પાણી છે તે ફરી વળ્યા છે. બીજી વાત કરીએ તો અકોટા વિસ્તાર જે છે તેના જે રસ્તા છે ત્યાં પણ હજી વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. તો વાસના ભાયલી એરિયાની વાત કરીએ તો પીપીના જેટલા રોડ મ્યુનિસિપલ કોર્પોરેશને બનાવેલા છે એ તમામે તમામ રોડ પર અત્યારે વરસાદી પાણી જે છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે અને મોટા ભાગના જે રસ્તા છે તેનું પણ ધોવાણ થઈ ગયું છે. એટલે ચોક્કસથી વાત કરીએ તો હજી પણ જો વરસાદ પડ્યો તો વડોદરા વાસીઓની મુશ્કેલી જે છે તે ચોક્કસથી વધવાની છે. અને વિશ્વામિત્રીની મેં સપાટીની વાત કરી કે 27 ફૂટ ઉપર વહી રહી છે, ત્યારે નીચાણવાળા જે લોકો છે ત્યાં ચોક્કસથી પાણી ભરાયેલું છે અને લોકો જે છે આશ્રય સ્થાનો પર રહેવા માટે મજબૂર બન્યા છે.
બિલકુલ, આભાર માહિતી બદલ હાર્દિક. તો અત્યારે વડોદરાના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. જે રીતે મનપા કમિશનરે પણ વાત કરી હતી કે 90 જેટલા જગ્યા ઉપર વોટર લોગિંગની પરેશાની હતી, પરંતુ હાલ તેને રિડ્યુસ કરીને 10થી 12 કરવામાં આવી છે, ત્યાં ઝડપથી કામગીરી પણ હાથ ધરવામાં આવશે.